Massey tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી બધી માહિતી તમને મળી રહે. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે. મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર બારના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. Tractor અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ હું આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે એમને જશો અને ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મેસી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભુજ, તાલુકો નખત્રાણા અને વંગ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું બે એકોતેર વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.